ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શુભ સંદેશ યોહાનના ગ્રંથમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ 43થી 51. બીજે દિવસે ઈસુએ ગાલિલ જવાનું નક્કી કર્યું. ફિલિપનો ભેટો થતાં ઈસુએ તેને કહ્યું, મારી પાછળ પાછળ આવ. હવે આ ફિલિપ પણ આંદ્રિયા અને પિતરના ગામ બેતસેદાનો જ હતો. નથનિયલનો ભેટો થતાં ફિલિપે તેને કહ્યું, જેને વિશે મોશેએ નિયમ સંહિતામાં અને પૈગંબરોએ પણ લખેલું છે, તેનો અમને ભેટો થયો છે. તે યોસેફના પુત્ર નાઝરેતના ઈસુ છે. ત્યારે નથનિયલ બોલી ઉઠ્યો, નાઝરેતમાંથી શું સારું નીપજી શકે ખરું? ફિલિપે કહ્યું, ચાલ અને જો. નથનિયલે પોતા તરફ આવતો જોઈ ઈસુએ કહ્યું, જુઓ, આ એક સાચો ઇઝરાયેલી આવે છે, એનામાં લગારે કપટ નથી. નથનિયલે તેને કહ્યું, આપ મને ક્યાંથી ઓળખો? ઈસુએ જવાબ આપ્યો, ફિલિપે તને બોલાવ્યો તે પહેલાં મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો. નથનિયલે કહ્યું, ગુરુજી, આપ ઈશ્વરના પુત્ર છો, આપ ઇઝરાયેલના રાજા છો. ઈસુએ તેને કહ્યું, મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો એમ મેં કહ્યું એટલા ઉપરથી તને મારા ઉપર શ્રદ્ધા બેઠી છે? એના કરતાં પણ મોટી બાબતો તને જોવા મળશે. પછી તેમણે કહ્યું, હું તમને સાચું કહું છું કે તમે આકાશને ઉઘડેલું અને દેવદૂતોને માનવપુત્ર દ્વારા ચડતા અને ઉતરતા જોશો. આ પ્રભુની વાણી છે. હેલો એવરીવન, આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને જણાવવા માંગે છે કે પ્રભુની યોજના પ્રમાણે ચાલવું આપણા માટે હિતાવહ છે. પ્રભુ આમાં હાકલની વાત કરી રહ્યા છે. તેમણે હાકલ કરી છે ફિલિપને કે ચાલ અને મારી પાછળ આવ. અને ફિલિપ જે છે એ નથનિયલને જઈને કહે છે કે આ એ જ મસીહા છે કે જેમના વિશે પૈગંબર અને મોશેએ નિયમ સંહિતામાં ભવિષ્યવાણી કરી છે. પણ નથનિયલ તે માનવા તૈયાર નથી હોતો પહેલાં, અને એ એમ કહે છે કે નાઝરેતમાંથી ખરેખર કશું સારું પાકી શકે ખરું? તો આપણા માનવ સ્વભાવની અહીંયા વાત કરવામાં આવી છે કે કોઈના ઉપર વિશ્વાસ જલ્દી કરતા નથી આપણે. પ્રભુ એમ કહે છે કે પ્રભુ ઉપર તમે આંખ બંધ કરીને વિશ્વાસ રાખો અને એની યોજના ઉપર ભરોસો કરો. બાઇબલમાં એક પણ કિસ્સો એવો નથી કે જ્યાં પ્રભુએ કોઈને હાકલ કરી હોય અને તે વ્યક્તિ તેમની પાછળ પાછળ ના ચાલી નીકળ્યો હોય, કેમ કે પ્રભુ એ પરમપિતાની યોજના પ્રમાણે બધું કામ કરતા હોય છે અને એમાં એમને સફળતા મળવી એ અનિવાર્ય હતી. આમાં બીજી એક વાત કરવામાં આવી છે કે પ્રભુ ઈસુ જ્યારે નથનિયલને એમ કહે છે કે મેં તને પહેલાં અંજીરના ઝાડ નીચે જોયો હતો, ફિલિપે તને બોલાવ્યો અને કહ્યું એ પહેલાં મેં તને અંજીરના ઝાડ નીચે જોયો હતો, તો નથનિયલને તેમના ઉપર વિશ્વાસ બેસે છે અને તે કહે છે કે તમે ખરેખર નાઝરેતના રાજા છો.
ત્યારે પ્રભુ ઈસુ એમ કહે છે કે મેં તને કહ્યું પછી તને વિશ્વાસ બેઠો ને? હજુ તો ઘણું બધું આનાથી પણ મોટા મોટા ચમત્કારો જોવાના બાકી છે. માનવ સ્વભાવનું એક પણ ખાસિયત છે કે જ્યાં સુધી આપણે ચમત્કાર નથી જોતા ત્યાં સુધી આપણે કોઈના પર વિશ્વાસ નથી કરતા. પ્રભુ ઈસુ એમ કહે છે કે તમે મારા ઉપર વિશ્વાસ રાખો, તમારા બધા કામ સફળતાપૂર્વક હું પાર કરીશ. Thank you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.